તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કરીને જેલમાં નાખ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ એક સભા ગોઠવવામાં આવી હતી, ત્યાં એક ભાઈ બોલ્યા હતા કે ગણેશ ગોંડલ બે દિવસની અંદર જામીન ઉપર બહાર આવી રહ્યા છે દોસ્તો. તો શું સાસીને આવવાના છે કે નથી આવવાના, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે રાજુ સોલંકી ઘૂસી ટોકના કારણે પાંચ લોકોને જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને જૂનાગઢથી સુરત પણ મોકલી દેવામાં આવ્યા છે દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ગણેશ ગોંડલ જામીન ઉપર બહાર આવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે રાજુ સોલંકીના છે એવા બધા દાવાઓ છે કે મને જયરાજસિંહ જાડેજાએ ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. અને રાજુ સોલંકીનું એવું બધું કહેવામાં હતું કે મને હજી લગી મારા દીકરાનો ન્યાય મને મળ્યો નથી, જે મારા દીકરાને નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, હજી જે હથિયારો બતાવવામાં આવ્યો હતો હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા, જે મોબાઈલ પણ વિડીયો ઉતારવામાં આવ્યો હતો હજી વિડીયો પણ ડિલીટ કરવામાં નથી આવ્યો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે તેર ઓગસ્ટના દિવસે ગાંધીનગરથી દિલ્હી જવાના હતા રાજુ સોલંકી અને દિલ્હી ન મળે તો એમ કહેવાય છે કે હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મ પણ અપનાવવા જઈ રહ્યા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીને એવા બધા દાવાઓ છે કે મને જયરાજસિંહ જાડેજાએ ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કીધું. ફરી બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.